સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. આજની નવી પેઢીને કદાચ ખબર પણ નહીં હોય કે છ નવેમ્બર ઓગણીસો છ ના દિવસે રાજકોટમાં એક એવી મોટી ઘટના બનેલી કે આરકેસી જેવી સ્કૂલ છે જ્યાં રાજા મહારાજાઓના સંતાનો ભણે છે અને ત્યાં તો બીજા કોઈને પ્રવેશ પણ અને સામાન્ય માણસનું કામ પણ નહીં, ત્યાં પ્રવેશ મળે પણ નહીં. તો એવા ગરીબ લોકો માટે શું? કારણ કે ત્યારે રાજકોટમાં સ્કૂલની સંખ્યા જ બહુ મર્યાદિત હતી. એમાંથી આ ઘટનાનો જન્મ થાય છે અને NightSchool સર લાખાજી રાજ જે પ્રજાવત્સલ રાજા ગણાયા આપણા, એમને અને બીજા લોકોએ એકઠા થઈ અને આ નાઇટ સ્કૂલનો પ્રારંભ કર્યો. આખા મુંબઈ, ત્યારે મુંબઈ રાજ્ય હતું, આખા મુંબઈ રાજ્યની પહેલી આ NightSchool. આજે એને એકસો અઢાર વર્ષ થાય છે. મૂળે તો અંગ્રેજી ભણાવવા માટેનો આ આખો હેતુ હતો, પણ પછી એમાં ઘણા બધા ઉમેરા થયા છે. આજે અંગ્રેજી, બેઝિક અંગ્રેજીથી માંડીને કોમ્પ્યુટર ના વિવિધ કોર્સ પણ કરાવવામાં આવે છે. અને સૌથી મહત્ત્વની વાત એ છે કે વિના મૂલ્યે આ બધી પ્રવૃત્તિ ચાલે છે. એક જમાનામાં NightSchool ગણાતી, આજે ધર્માર્થ રાત્રિ વિદ્યાલય તરીકે જાણીતી છે. ઘણા વર્ષોથી આ હું પણ એનો વિદ્યાર્થી રહી ચૂક્યો છું અને કેટ કેટલા લોકોએ આમાં પ્રદાન કર્યું છે, એટલે આનો ભવ્ય ઇતિહાસ છે. આજે આપણે આ NightSchool વિશે વાત કરીએ છીએ કારણ કે એનો એનો ઇતિહાસ બહુ રસપ્રદ છે. રાજકોટમાં આવી શિક્ષણની સંસ્થા થઈ શકે એવો વિચાર આવવો અને એનો અમલ કરવો, આ બંને વસ્તુ બહુ મહત્વ ધરાવે છે. અને આ સ્કૂલની આખી સફર વિશે પણ વાત કરવી છે અને વાત કરવા માટે આપણી સાથે જોડાયા છે પ્રદીપભાઈ જોબનપુત્રા, જે આખું સંચાલન આ સ્કૂલનું, કારણ કે કારણ કે એમના પિતાશ્રી આ સ્કૂલ સાથે જોડાયેલા હતા ને એ પરંપરા એમને નિભાવી છે ને એમનો પરિવાર પણ આ સંસ્થા સાથે એટલો જ સક્રિય છે. જોબનપુત્રા સાહેબ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર.
નમસ્કાર. પહેલા તો દર્શકોને એ માહિતી આપો, કારણ કે આજની પેઢીને નથી ખબર કે આ કયા સંજોગોમાં આવી સ્કૂલનું નિર્માણ થયું.
જી, નિર્માણ.
થોડો ઇતિહાસ સમજાવો સાહેબ.
કૌશિકભાઈ, જો આપણે એમ જોઈએ ને તો ઓગણીસો છ ની સાલ અને રાજકોટ એક બહુ નાનકડું એવું સ્ટેટ હતું.
નાનું, બરાબર,
આપણે જે અત્યારે ઢેબર રોડ ગણીએ છીએ ને, એ ઢેબર રોડ ઉપરથી રેલવે લાઈન પાસ થાય અને રેલવે લાઈનની પહેલી બાજુ રાજકોટ સ્ટેટ, આ બાજુ રાજકોટ સદર.
જી, સિટી, જી જી,
સદર એટલે એજન્સીનો એરિયા.
બરાબર,
આપણી રાજકુમાર કોલેજ જે તમે વાત કરી એ એજન્સીના એરિયામાં આવે, બધા ઉતારાઓ ત્યાં આવે.
જી, હા,
આ રાજકુમાર કોલેજમાં ભારત વર્ષમાંથી ઘણા બધા રાજકુમારો ભણવા આવે.
બરાબર.
રાજકુમાર સિવાય કોઈને અલાઉડ પણ નહોતું.
અલાઉડ નહીં.
એ વખતે સાંગલી સ્ટેટ મહારાષ્ટ્રનું, એના રાજકુમાર ત્યાં ભણવા આવ્યા અને આખી પરિસ્થિતિ જોઈ.
જી જી
અને દરેક રાજકુમાર આવે પછી નવાઈની વાત કેવી કે રાજકુમાર આવે ને એની સાથે એનો રસાલો આવે, એટલે એની સાથે એમના કમ્પેનિયન આવ્યા હતા અને એ સાઉથ ઇન્ડિયન કમ્પેનિયન હતા.
હા, <laughs> બરાબર. જી, પરાંજપે.
એમનું પરાંજપે, એ નારાયણ ગણેશ પરાંજપે એમનું નામ.
જી,
પોતે ચુસ્ત થિયોસોફિસ્ટ, એટલે થિયોસોફિકલ સોસાયટી, એ બધા લોકોએ અહીંયા થિયોસોફિકલ સોસાયટીની સ્થાપના પણ કરી અને ઘણા વર્ષો સુધી પંચનાથ મંદિરમાં એની ઓફિસ રહી થિયોસોફિકલ સોસાયટીની.
ઓકે, હા, ઓકે, હા હા હા, ઓફિસ, બરાબર બરાબર.
તો એ થિયોસોફિકલ સોસાયટીના મિત્રોએ અને આ રાજકુમારે એમ કહ્યું કે ભાઈ, આપણે રાજકોટની અંદર જે લોકો નથી ભણી શકતા, તમે જુઓ એક બાજુ તરફ રાજકુમારો ભણે એવી સરસ મજાની ઇન્સ્ટિટ્યુશન હોય અને બીજી બાજુ તરફ ગરીબ લોકો માટે કે જરૂરિયાતવાળા લોકો માટે કશું જ નહીં.
હા, બહુ સાચી વાત.
તો એમણે આ શરૂઆત વિચારી અને થિયોસોફિકલ સોસાયટીના મિત્રોએ જ ત્યારે સૌરાષ્ટ્ર હાઈસ્કૂલ હતી, આ સૌરા કાશી વિશ્વનાથ પ્લોટની અંદર, આ સૌ શરૂઆતમાં ત્યારે સૌરાષ્ટ્ર હાઈસ્કૂલમાં સૌથી પહેલાં ઓગણીસો છ છ નવેમ્બર ઓગણીસો છથી શરૂઆત ત્યાં થઈ.
જી, બરાબર બરાબર, શરૂઆતમાં. જી, છ, જી જી.
બે વર્ષ ત્યાં બરાબર એ ચાલી. દક્ષિણ ભારતીય મિત્રો પણ, હા, ત્યારે ત્યારે અંગ્રેજીનું જ શિક્ષણ અને એની સાથે સાથે ગુજરાતી ભાષા પણ શીખવાડતા હતા.
ત્યારે પણ સાહેબ અંગ્રેજીનું જ શિક્ષણ હતું. ઓકે ઓકે ઓકે,
એટલે ગુજરાતી અને અંગ્રેજી, ટૂંકમાં ભાષા શિક્ષણ એ ત્યારે મહત્વનું હતું.
બંને.
અને ખાસ કરીને પેલા દક્ષિણ ભારતીયો જે હતા એ બધા અંગ્રેજી શિક્ષણમાં સારી એમની ગ્રીપ હતી, એટલે ત્યાં શરૂ થયું.
જી, બરાબર.
બે વર્ષ પછી સાંગલીનો આખો રસાલો તો પાછો સાંગલી જવા માટે નીકળ્યો.
<laughs> રાજકુમાર ભણાઈ ગયો.
હા, અને સામાન્ય રીતે કેવું થતું હોય કે જે પ્રવૃત્તિ શરૂ થઈ હોય એના મૂળ શરૂ કરનાર જાય ત્યાર પછી એ પ્રવૃત્તિનું શું થાય,
હા,
એટલે એ તો પોતે સ્ટેટ હતું.
જી
એટલે લાખાજીરાજની પાસે ગયા અને એમણે વાત કરી કે અમે એક આવી પ્રવૃત્તિ શરૂ કરી છે. લાખાજીરાજ ખૂબ ખુશ થયા કે તમે આવી પ્રવૃત્તિ મારા સ્ટેટની અંદર શરૂ કરી હોય તો મારી ફરજ તમે નિભાવી છે, એટલે મારે આને માટે કશું કરવું જોઈએ.
જી જી જી,
એટલે એ વખતે સ્ટેટ મિડલ સ્કૂલ, જે અત્યારે કરણસિંહજી હાઈસ્કૂલ છે, એ સ્ટેટ મિડલ સ્કૂલ એને વાપરવા માટે આપી દીધી કે તમારે એક પણ પૈસો દેવાનો નહીં.
બરાબર, કરણસિંહજી તરીકે ઓળખાય છે. વાહ,
અને એ વખતે લાખાજીરાજના જે કેટલાક બહુ નજીકના એવા લોકો હતા એમાંના એક લક્ષ્મણ કાનજી ગજ્જર,
ઓકે,
લક્ષ્મણ બાપાને એણે કીધું કે બાપા, તમારે આ પ્રવૃત્તિ હવે સંભાળવાની છે, આ લોકો તો જાય છે એ આપણને સોંપીને જાય છે.
બરાબર,
એટલે લક્ષ્મણ બાપા પહેલા પ્રેસિડેન્ટ થયા.
વાહ વાહ,
અને લક્ષ્મણ બાપાએ એમને લખ્યું છે કે આ મારી દીકરી છે.
વાહ વાહ વાહ, ક્યા બાત હે, ક્યા બાત.
અને એવી જ રીતે એણે ખૂબ સરસ રીતે લાખાજી રાજે એમ કહ્યું કે જો હું સ્ટેટમાંથી પૈસા આપું ને તો એ યોગ્ય નહીં ગણાય, તો મારે બીજી શાળાઓને આપવા પડે.
બરાબર બરાબર.
હું એક કામ કરું છું, કેટલીક એજન્સીઓ જે સ્ટેટની જ છે, દાખલા તરીકે cotton mill, ginning mill, power house, આ બધામાંથી એણે દર વર્ષે શાળાને છસો રૂપિયા મળે એવી વ્યવસ્થા ગોઠવી આપી.
એનો રખરખાવ થઈ જાય.
એટલે આ આ ત્યારથી શરૂ થયું.
ક્યા બાત. જી જી જી
અને એ આ આખી વ્યવસ્થા ચાલીસમાં લક્ષ્મણ બાપા નું દેહાવસાન થયું ત્યાં સુધી ખૂબ સરસ રીતે ચાલી.
જી.
એણે કેટલા બધા અભ્યાસક્રમો એમાં એડ કર્યા. પોતે સુતાર, સુતારી કામના પણ ક્લાસ શરૂ કર્યા, શોર્ટ હેન્ડના ક્લાસ શરૂ કર્યા.
ઓકે. ઓહો, ઓકે. વાહ.
અને એટલું જ નહીં, જે આપણે દેશીનામું ચાલતું હતું, પછી એને એમ થયું કે ભાઈ હવે તો આ ભારતની અંદર દ્વિનોંધી પદ્ધતિ આવવા માંડી એટલે કોમર્સ, એટલે એણે ઇંગ્લિશ કોમર્સ એવું નામ આપ્યું અને એમાં દ્વિનોંધી, શોર્ટ હેન્ડ, ટાઈપિંગ આવા વર્ગો શરૂ કર્યા.
જી. હા, જરૂરી છે. ઓકે. બરાબર. વાહ.
અને લંડનની સાથે એનું કોલાબરેશન, પરીક્ષા લંડન પરીક્ષા લંડનથી લેવાય, એટલે પેપર ત્યાંથી આવે, પરીક્ષા અહીંયા લેવાય, પાછા પેપર ત્યાં જાય.
એનું ટાઈઅપ, ક્યા બાત, એ સમયમાં. ક્યા બાત હે. જી.
એટલે લક્ષ્મણ બાપાના યુગમાં એમ કહીએ તો રાત્રિ શાળાનો એક મધ્યાહને સૂરજ તપતો હતો.
બરાબર બરાબર
ચાલીસમાં એમનું દેહાવસાન થયું. ધીમે ધીમે પછી બીજા આવ્યા ભાઈચંદભાઈ અનુપચંદભાઈ મહેતા, એ પણ વેપારી મહાજન, પણ સંજોગો વશાત એમના દીકરાઓ મુંબઈ, એટલે એમને મુંબઈ શિફ્ટ થવાનું થયું.
બરાબર. જી. શિફ્ટ થવું પડ્યું.
અહીંયાના સંચાલનમાં સુડતાલીસ પછી તો આ બધી એડ બંધ થઈ, આઝાદી આવી ગઈ અને આ બધી એજન્સીઓ પણ એ પોતે સ્વતંત્ર થઈ, એટલે બધી એડ બંધ થઈ.
હા, રાજાશાહીની, બરાબર બરાબર. હમ.
અને બરાબર એ બે વર્ષ પછી ઓગણપચાસમાં મારા ફાધર ત્યાં ભણતા.
વસંતભાઈ.
હા,
ઓકે.
એટલે એ એ પહેલાંય એ બધી એવી જ પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા. ઇવન જે લોકો માઇગ્રેટ થઈને આપણે ત્યાં આવ્યા, હિન્દુસ્તાન પાકિસ્તાનના ભાગલા પડ્યા અને જે લોકો આવ્યા એમને ઉતારાઓ આપવા, સાચવવા, એ બધી પ્રવૃત્તિઓમાં એમણે એક વર્ષ તો ભણવાનું મૂકી દીધું હતું.
જી જી જી. ઓ બાપરે.
એટલે એ એ મૂળથી જ આવી સેવા ભાવનાનો એમનો જીવ.
<laughs> જી.
તો એમના શિક્ષક એમણે એમ કહ્યું કે અમે તો આ સંભાળી શકીએ એમ નથી, અમારો દસ દસ મહિનાનો પગાર ચડત છે,
ઓ બાપરે.
તો તમે આ સંભાળવા ઈચ્છો છો?
બાપુજીને એમ થયું કે આવડી મોટી આવા સરસ મજાની સંસ્થા તરીકે ચાલતી હતી, જેમાં આ બિલ્ડિંગમાં આપણે કશું ભાડું દેવાનું નથી, અને એ વખતે તો ફાનસથી ભણવાનું હતું.
જી. હા, ત્યારે લાઈટ હતી નહીં, બરાબર.
તો એ આ બધી એજન્સીઓને મળ્યા, જે કંઈ બાકી હતા એ પૈસા એમણે કીધું કે ભાઈ આટલા અત્યારે તમારા જે બાકી છે આજ દિવસ સુધીના તમે આપો, પછી ન આપો તો કંઈ નહીં, અમે કંઈક વ્યવસ્થા કરશું. એટલે ત્યાર પછી પછી ડિપોઝિટ આવી કે ભાઈ
શરૂ પ્રથા શરૂ કરી.
ભણવા આવે એને અંગ્રેજી ભણતો હોય એને ચાર આના ડિપોઝિટ આપવાની,
બરાબર.
નામું ભણતો હોય એને ત્રણ રૂપિયા ડિપોઝિટ આપવાની,
બરાબર.
ભણી લે એટલે ડિપોઝિટ પાછી.
પાછી આપવાની.
પછી સંજોગો વસાત એવું થયું કે હવે ડિપોઝિટના પેલામાં એકાદ બે વિદ્યાર્થીઓને નોર્મલી શું છે કે ભણતા હોય ને પછી એમ કે કે ડિપોઝિટ તમે ડોનેશન કરો ને સંસ્થાને, તો તમે તો આટલું ભણ્યા, તમે વિચાર કરો છ છ મહિનાની પાંચ ટર્મ એક વિદ્યાર્થી ભણ્યો હોય, હવે એની ત્રણ રૂપિયા ડિપોઝિટ હોય તો એ ત્રણ રૂપિયા પણ કેટલાક વિદ્યાર્થીઓએ એમ કહ્યું કે ના, અમારે ડિપોઝિટ પાછી નથી આપ, એટલે ડોનેશન નથી આપવું, અમારે પાછી જ જોઈએ છે.
બરાબર. હા, કાંઈ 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 છે. ટોકન. બરાબર.
ત્યારે એમ થયું કે ભાઈ સંસ્થાની પાસે પૈસા આવતા નથી, પૈસા છે નહીં, આપણે આ રીતે ડોનેશનની પેલી કરીએ છીએ, તો હવે થોડીક ફી દાખલ કરીએ. એટલે ડિપોઝિટની જ જે અમાઉન્ટ હતી એ ફી થઈ, એ આખી એ રીતે
એ ફી તરીકે શરૂ કરી. પછી ચાર રૂપિયા, પાંચ રૂપિયા, બાર રૂપિયા સુધી પૂછ, વીસ રૂપિયા સુધી પહોંચ.
છ છેલ્લે વીસ રૂપિયા સુધી આવ્યું.
બરાબર. એટલે આ બહુ બહુ મહત્વની વાત છે કે આર્થિક સાધનોની સમસ્યાઓ હતી અને બંધ થવાને આરે હતી કે ભાઈ હવે આ ચાલશે કે કેમ, એવા પ્રશ્નો ઊભા થયા. એની વચ્ચે આવું માળખું ઊભું કરીને આ NightSchool ચાલતી રહે, ધર્માર્થ રાત્રિ વિદ્યાલય ચાલતી રહે, એવો સંઘર્ષ પણ આ બધા જે જૂના લોકો હતા, જ્યારે એ રાજકોટના મહાજન ગણાતા, એ લોકોએ આ સાચવી રાખ્યું અને એટલે આ વારસામાં આપણને મળ્યું છે ને સતત પરંપરા ચાલુ રહી છે. પણ પછી સાહેબ મને લાગે છે કે થોડું દાન મળ્યું, સખાવત થઈ અને પાછું રિવાઈવ થઈ ગયું.
હા, એટલે ધીમે ધીમે કરતા તો શું થયું કે આપણે ફી દાખલ કરી, પુસ્તકો આપણે સૌથી પહેલાં ટીએલ વેલ્સની પાઠમાળા આવતી એ પાઠમાળા ચલાવતા, પછી આપણે આપણા પબ્લિકેશન્સ કર્યા, બાર જેટલા આપણા પબ્લિકેશન ટોટલ, અને એ હજી આજના દિવસ સુધી આપણે એ પબ્લિકેશન કન્ટિન્યુ કર્યા છે.
બરાબર. બરાબર. ઓ, ક્યા બાત હે, ક્યા બાત.
એટલે એમાંથી થોડીક ઇન્કમ ઊભી થઈ, થોડા જે મિત્રો હોય એ બધા પાસેથી થોડું ઘણું, પણ પચાસ વર્ષે એક ખૂબ સરસ મજાનો ઉત્સવ ઉજવાયો.
વાહ.
હું તો એ એમાં હાજર નહોતો, પણ એ એ મારી પાસેના બધા ડોક્યુમેન્ટ્સ એમ કહે છે કે એ અદ્ભુત રીતે ઉજવાયેલો ઉત્સવ હતો.
<laughs> ક્યા બાત, ક્યા બાત.
એવો જ અમે ઉત્સવ સો વર્ષનો કર્યો.
વાહ.
જ્યારે બે હજાર ને છમાં સો વર્ષ થયા ત્યારે અમે સો દિવસ સો પ્રવૃત્તિઓ કરી.
એ મને યાદ છે, એ મને યાદ છે. હા, ક્યા બાત હે, વાહ.
એટલે સંસ્થા એ રીતે. અને બીજું આપને એમ કહું ને કે અમે તો આ જોયું છે ઘણી વખત કે વેપારીને ત્યાં નામું લખવા માટે કોઈની જરૂર હોય ને, એટલે આપણને કે કે સાહેબ કોઈ સારો છોકરો હોય ને તો કહેજો.
હા, કે સારો માણસ. <laughs> ક્યા બાત હે.
અને કેટલાક છોકરાઓ ત્યારે એમ કે કે હું તો બીકોમ છું. એ કે બીકોમ નહીં, NightSchool માં ભણી આવો પછી.
વાહ, સીધું પ્લેસમેન્ટ. <laughs> ક્યા બાત હે.
એટલે એટલે
એટલું એટલું ના, એટલે એ એ શિક્ષકોની કમાલ છે કે એવા સમર્પિત શિક્ષકો હતા કે જે મને બરાબર યાદ છે કે અંગ્રેજી નો ખોફ ત્યારે તો એનાથી અત્યારે છે એનાથી બહુ વધારે હતો કે અંગ્રેજી શીખી ન શકાય, મુશ્કેલ છે.
હા,
પણ એ સાહેબો જે રીતે ભણાવતા, વ્યાકરણ ખાસ કરીને, આમાં પાયો મજબૂત કરવાનો કાર્યક્રમ આ નાઇટ સ્કૂલે કર્યો છે.
એ એટલે અંગ્રેજી શિક્ષણમાં ઘણી બધી જુદી જુદી પદ્ધતિઓ આવી, પણ એમાં જે ગ્રામર ટ્રાન્સલેશન મેથડ જે છે, જે બહુ જાણીતી અને બહુ જૂની મેથડ, એને આપણે હજુ વળગી રહ્યા છીએ કે ભાઈ વ્યાકરણ ન આવડે તો સાચું અંગ્રેજી ન આવડે.
એટલે જી જી બરાબર. જી,
એટલે આપણે ત્યાં અત્યારે માનો કે સ્પોકન ઇંગ્લિશ ભણવા માટે જે આવે ને, એને આપણે એમ પહેલાં કહીએ કે પહેલાં તું એક કામ કર, ગ્રામર શીખી લે, ગ્રામરની બેચમાં તું તૈયાર થઈ જા, ત્યાર પછી આવજે, ત્યાર પછી હું તને સ્પોકન શીખવાડીશ.
પછી આવશે. ક્યાં વાત. એટલે હજી પાયો પાકો કરવાની જે વાત છે એ હજી પણ એમને એમ જળવાયેલી છે.
એ એ હજી છે. અને મને ખબર છે, હું સાહેબ હું પણ ભણતો આ આ નાઇટ સ્કૂલમાં, અને સો વાર એબીસીડી લખી છે.
જી જી જી.
<laughs> એટલે
<laughs> ના, બહુ અદ્ભુત અદ્ભુત. પણ પછી મને લાગે છે કરણસિંહજીમાંથી શિફ્ટ થઈ વિદ્યાનગરમાં આવી.
હા, એ એ એ પણ હિસ્ટ્રી સાહેબ એવો છે કે બે હજારમાં ભૂકંપ આવ્યો અને ભૂકંપમાં કરણસિંહજી હાઈસ્કૂલનું બિલ્ડિંગ એટલું બધું ડેમેજ થયું, તો પછી અમે ત્યાં બેસતા પણ ડરથી બેસતા હતા કાયમ.
જી. ભૂકંપ. જી. હા હા હા.
ત્રણેક વર્ષ બેઠા ત્યાં. એ દરમિયાનમાં સંશોધન કર્યું ભાઈ આપણને આપણી પાસે પૈસા તો છે જ નહીં, તો આપણને યોગ્ય હોય અને આપણે આ પ્રવૃત્તિ ચાલુ રાખી શકીએ એ માટે શું?
જી જી જી.
તો અને એમાં એક દિવસ તો એવું થયું કે વિદ્યાર્થીઓ છૂટ્યા અને દસેક મિનિટ થઈ હશે ને ઉપરથી બેલું નીચે પડ્યું.
અરે બાપરે, ઓ.
એટલે મારા બાપુજીને એમ થયું કે આ દસ મિનિટ મોડું પડ્યું, જો દસ મિનિટ વહેલું પડ્યું હોત તો આપણે ક્યારેય માફ કુદરત ન કરે એવી પેલી થાત.
હા, બહુ સાચી વાત. જી
એટલે હવે અહીંયા આપણે આ પ્રવૃત્તિ ચલાવાય નહીં. અને ત્યારે જે ટ્રસ્ટીઓ હતા, વસંતભાઈ માલવિયા અમારા પ્રમુખ હતા ત્યારે, અરવિંદભાઈ ત્રિવેદી અને લાભુભાઈ ત્રિવેદી, એ એ બધા અને બધાએ નક્કી કર્યું કે ભાઈ આપણે તમે જગ્યા શોધો.
જી જી બરાબર.
એટલે બરાબર એ વખતે આ જગ્યા અને દિલસુખભાઈ ત્યાં મળી ગયા અને દિલસુખભાઈ એમ કીધું કે આ જગ્યા છે અને એ એ એવી છે કે જે તમને બહુ સારી રીતે અનુકૂળ આવે એમ છે, કારણ કે ત્યાં એક આવી સંસ્થા જ ચાલતી હતી અને એ સંસ્થાને વિદ્યાનગર શિફ્ટ થવું છે. તો એટલે નક્કી બધું થયું. હવે છેલ્લી વાત આવી કે ભાઈ કાઢશું ક્યાંથી?
<laughs> જી જી
એટલે ગમે તેમ કરો તોય આઠ દસ લાખ રૂપિયા તૂટે.
હમ બરાબર.
બધા મિત્રોને મળ્યા અને બધાને એમ કહ્યું કે તમે એક કામ કરો, લોન જોઈ છે, ડોનેશન નથી જોતું.
પૈસાથી ડોનેશન નથી જોઈતું, બરાબર.
એટલે એક એક લાખ રૂપિયાની લોકો પાસેથી લોન લીધી કે ભાઈ લાખ લાખ રૂપિયાની લોન આપો, શરત એટલી કે થાશે તેદી દેશું, ક્યારે દેશું એ નક્કી.
ક્યા બાત હે, વાહ. <laughs>
અને બધા મિત્રોએ એમ કીધું કાંઈ વાંધો નહીં, અમે એમ માનીએ છીએ કે અમે ડોનેશન આપ્યું છે, પણ તમે લોન તરીકે કહેતા હો તો લોન.
બહુ સાચી વાત.
અને બરાબર નવ્વાણું વર્ષ પૂરા થયા ત્યારે અહીંયા આ બિલ્ડિંગમાં આવ્યા.
ઓ, એવું હતું, ઓકે.
હા, આ બિલ્ડિંગમાં આવ્યા ત્યારે આખું પ્રોસેસન કાઢ્યું, લાખાજીરાજના સ્ટેચ્યુને હાર પહેરાવી અને એ રસ્તા ઉપરથી અહીંયા આવ્યા બધા.
બાવલાથી, વાહ,
અને એ અહીંયા બધું શરૂ કર્યું.
શરૂઆત થઈ.
ત્યાર પછી એમ થયું કે હવે આપણે બધાની પાસેથી પૈસા લીધા છે અને આપણી ઈચ્છા એવી છે કે આપણે પાછા આપવા, તો એક યોજના આપી કે ભાઈ જે વ્યક્તિ પાંચ હજાર રૂપિયાનું ડોનેશન આપે ને એના તરફથી એક વિદ્યાર્થીને અમે સાવ મફત ભણાવશું,
હમ ક્યા બાત, વાહ.
એને કાંઈ આપવાનું નહીં. એટલે દરેક બેચમાં એક વિદ્યાર્થી એનો હોય એમ.
બરાબર.
ત્યારે થોડી ફી એ દાખલ કરી અમે કે ભાઈ સો રૂપિયા જેવી ફી આપણે વિદ્યાર્થી પાસેથી લઈશું તો આપણે ધીમે ધીમે કરતા ભેગું કરીશું.
હમ હમ બરાબર.
કેટલાક ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ પણ, મને બરાબર છે, અશ્વિન ફીચડિયા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અત્યારે,
હા હા, ઓળખું ઓળખું, મારા પડોશી હતા જૂના.
હા, એણે તરત જ એક લાખ રૂપિયાનો ચેક મોકલી દીધો કે સાહેબ મને નાઈટ સ્કૂલે જ અહીંયા પહોંચાડ્યો છે એટલે હું આપું છું.
હા હા
આમ બે જ વર્ષમાં અમે થોડું આ ફંડ ભેગું કર્યું. બીજું, જે જે ટ્યુટોરિયલ્સવાળા કિશોરભાઈ પોપટ અને હું, અમે બે ખાસ મિત્રો, એટલે અમે નક્કી કર્યું કે આપણે ફી લઈ શકાય ને એવા અભ્યાસક્રમ કરીએ કે જેથી કરીને આ દેવું ચૂકવવું છે.
હા હા, બરાબર. જી.
એટલે જાહેર પરીક્ષા, એમબીએ, એમસીએ એન્ટ્રન્સ, આને માટેના ક્લાસ શરૂ કર્યા.
ઓકે. વાહ વાહ,
બે વર્ષ ક્લાસ ચલાવ્યા, ફી લીધી, બધી જ ફી નાઇટ સ્કૂલને આપી અને હાથ જોડીને એમ કીધું કે હવે બધું પૂરું, દેવું પૂરું થઈ ગયું એમ કયો, એટલે અમારું કામ પૂરું.
ક્યા બાત હૈ. <laughs> ક્યા બાત હૈ, વાહ, બહુ સરસ વિચાર, બહુ અદ્ભુત કહેવાય. ને પછી મને લાગે છે પાછી ફી તમે માફી શરૂ કરી.
હા, એટલે પછી બે હજાર સોળમાં મારા બાપુજી દેવ થઈ ગયા.
જી.
એટલે એમની સતત રીતે આ ઈચ્છા કે આપણે ફી નથી લેવી.
બરાબર, કા ફી ન હોવી જોઈએ.
એમણે એ પહેલાં પણ ફી ત્યાં કરણસિંહજીમાં હતા ત્યારે જ ફી પંચોતેર વર્ષ થયા હતા એ અનુસંધાને ફી બંધ કરી દીધી હતી.
જી. બરાબર.
પછી અહીંયા આવ્યા અને આ ફી લેવી પડી એ એમને થોડું એમ પેલું લાગ્યું જ હતું, પણ પછી એમને એમ થયું કે એ હવે આજ નથી તો એમને સૌથી મોટી શ્રદ્ધાંજલિ શું?
જી. વાહ વાહ વાહ,
એટલે અમે તે દિવસથી ફી લેવાનું બંધ કર્યું. હજી આજે ફી નથી લેતા.
ક્યા બાત. અત્યારે આપણે શું શું અંગ્રેજી ગ્રામર ને સ્પોકન ઇંગ્લિશ ને કઈ શું શું કરાવીએ છીએ?
એટલે અત્યારે આપણે ઇંગ્લિશ ગ્રામર કરાવીએ, સ્પોકન ઇંગ્લિશ કરાવીએ, કમ્પ્યુટરમાં બેઝિક કમ્પ્યુટિંગ કરાવીએ, ડિઝાઇનિંગ કરાવતા હતા એ હવે આપણે ડિઝાઇનિંગ, કારણ કે ડિઝાઇનિંગ માટે થોડી કમ્પ્યુટરના કોન્ફિગરેશન અને ખર્ચની દ્રષ્ટિએ થોડું વધારે પેલું જોઈએ.
જી. બરાબર. સોફ્ટવેર્સના.
કમ્પ્યુટર એકાઉન્ટિંગ કરાવીએ, એટલે નામું પહેલેથી એમાં જે ચેન્જીસ થયા એ ચેન્જીસને પાછા આપણે ઇન્કોર્પોરેટ કરીને આપણે
બરાબર. હા હા. અને સીધી એનાથી શું છે કે માણસને જોબ મળી જાય, સૌથી મહત્વની વાત એ છે.
જોબ એટલે
એટલે આ ત્રણ વસ્તુ આપણે કરાવી.
કરાવીએ.
અને કેટલા વિદ્યાર્થીઓ જોડાય છે અને અને પ્રવેશની શું પ્રોસેસ હોય છે?
પ્રવેશની પ્રોસેસમાં એવું છે કે આપણે જે ઇંગ્લિશ ગ્રામરની બેચ છે એ પાંચ મહિનાની બેચ હોય, છઠ્ઠે મહિને આપણે નવા એડમિશન આપીએ, એટલે દર છ મહિને નવા એડમિશન, નવી બેચ થાય.
નવી બેચ શરૂ થાય.
એમાં એક સાથે બે, ત્રણ, ચાર ક્લાસ હોય.
બરાબર.
સ્પોકનમાં આપણે એક રિસ્ટ્રિક્ટ કરીએ છીએ કે દર ત્રણ મહિને પંદર વિદ્યાર્થીઓને જ આપણે એનરોલ કરીએ છીએ, એટલા માટે કે સ્પોકનમાં એ લોકો પ્રેક્ટિસ કરે, પોતે બોલે.
બરાબર.
હું એને કહું કે તમે ન બોલો ને ત્યાં સુધી સ્પોકન નથી, ત્યાં સુધી લિસનિંગ છે.
હા, મતલબ નથી. <laughs> બરાબર.
એટલે એ એને માટે આપણે આખી એક જુદી જ લેબ જેવો આખો ક્લાસ ઊભો કર્યો અને ત્યાં જ એમણે સ્પોકનમાં આવે એટલે એના જુદા જુદા કમ્પોનન્ટ છે કે ભાઈ લિસનિંગ સૌથી પહેલું કમ્પોનન્ટ, એટલે પહેલાં એ સાંભળે.
ક્યાં બાત હે, વાહ. જી,
હું એને કહું કે ભાઈ નાનું બાળક બોલતા શીખે તો કઈ રીતે શીખે છે?
બહુ સાચી વાત.
સાંભળીને જ શીખે. એ સાંભળતું જાય, બીજું ઇમિટેટ કરતું જાય, જે સાંભળે છે એ બોલે છે, તો એ જ રીતે તમારે શીખવાની શરૂઆત કરવાની છે.
હમ. બરાબર
લિસનિંગ કરે ત્યાર પછી નાના નાના સેન્ટેન્સનું બિલ્ડિંગ શીખવાડીએ કે ભાઈ તમે પ્રશ્ન છે તો કેવી રીતે પ્રશ્ન ઘડાય, એ પ્રશ્નનો જવાબ કેવી રીતે અપાય. પછી એને કોન્વર્સેશનના ફોર્મમાં લઈએ
બરાબર.
એટલે એ કોન્વર્સેશન આવે. કોન્વર્સેશન પતી જાય ત્યાર પછી એને સ્ટોરી ટેલિંગ શીખવાડીએ, કારણ કે સ્ટોરી ટેલિંગ જો હોય તો એમાં બધા જ ભાવ તમે બોલીને રજૂ કરી શકો.
અરે વાહ, ક્યાં બાત. વાહ. જી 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 જી.
અને પછી પબ્લિક સ્પીચ આવે, છેલ્લે ગ્રુપ ડિસ્કશન એ પૂરું કરીએ.
વાહ, ક્યાં એટલે બહુ એકદમ અ, તમે જે પ્રોફેશનલ ઇન્સ્ટિટ્યૂટ હોય છે એવી જ રીતે ડિઝાઇન કર્યું છે.
હા
બહુ મજાની વાત છે. પણ સાહેબ, અ, કેટલા અ, વિદ્યાર્થીઓને આ લાભ મળ્યો છે અને અત્યારે મળી રહ્યો છે?
સાહેબ, આમ જુઓ ને તો અત્યાર સુધીમાં લગભગ સવાથી દોઢ લાખ વિદ્યાર્થીઓ એનરોલ થયા હશે.
ઓહો હો, ક્યાં બાત છે, વાહ.
અને દર ત્રણ મહિને આમ તમે જુઓ તો બસો વિદ્યાર્થીની એક આપણી જે કેપેસિટી છે એ પ્રમાણે આપણે ચાલતા રહીએ.
જી જી. અને શિક્ષકોની શું વ્યવસ્થા મળ- મળી રહે છે તમને કે શું કેમ થાય છે?
એટલે આપણા આમ જુઓ ને તો આપણા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ જ આપણને મદદરૂપ થાય છે, એટલે એ એ પણ મળે.
અ, ઓકે ઓકે.
બીજું, મારા ફેમિલીએ તો નક્કી કર્યું છે કે અમે આમાંથી કશું જ નથી જ લેવાના, પણ બાકી જે આવતા હોય એ લોકોને આપણે પેટ્રોલ ઘરનું ન કાઢવું પડે એવું એક ટોકન અમાઉન્ટ આપણે એમને આપતા હોઈએ છીએ.
બરાબર બરાબર. ટોકન ટોકન. જી જી જી, બહુ સરસ. એટલે એ એમાં પણ સેવાનો ભાવ તો ખરો જ, એટલે એ બહુ મહત્વની વાત છે.
હા હા ચોક્કસ. એટલે એ એ આજના બજાર ભાવે તો આપણે આપી શકીએ ને.
<laughs> ના ના ના. અને મને તો સાહેબ અ, બહુ મજાની વાત એ છે કે આટલા વર્ષોથી પરંપરા તૂટી નથી. આ સૌથી મહત્વની વાત આ છે. અને આજે પણ લોકોને આ બહુ જરૂરિયાતની વાત છે કે આટલું તમે કરો તો તમને તમારી શિક્ષણની કારકિર્દી કે વ્યવસાયિક કારકિર્દીમાં સીધી મદદ છે. એટલે એ બહુ મહત્વની. પણ કેટલા શિક્ષકો અત્યારે જોડાયેલા છે?
અત્યારે બે અંગ્રેજી, ત્રણ કમ્પ્યુટર,
બરાબર. જી.
હું અને મારા વાઈફ અમે બે આમાં ખરા પણ નિઃશુલ્ક શિક્ષકો.
<laughs> ના, એ સારું છે, તમારા પરિવારની હજી લાગણી એની સાથે જોડાયેલી.
એટલે અમે કુલ ચાર ભાઈઓ, એમાંથી એક અબુધાબી છે, બાકીના ત્રણેય ભાઈઓ અને ત્રણેય ભાઈઓના ઘરવાળા, અમે બધા આ સંસ્થા સાથે એ રીતે જોડાયેલા.
વાહ, બહુ સરસ, બહુ સરસ. પણ આટલા સમયથી ચાલે છે કરણસિંહજીમાં આવ્યા પછી ને તમે જે આર્થિક બધી વિટંબણાઓ કીધી એમાંથી પણ બહાર આવી ગયા.
જી
હવે આનું કોઈ એક્સટેન્શન કરવાની ઈચ્છા કે નવું કોઈ કાર્યક્રમ કરવો જોઈએ કે એવું વિચાર ખરો?
હા, એટલે એક અમે એક પ્રયોગ તો કોરોના દરમિયાનમાં પણ કર્યો કે બધી સ્કૂલો ઓનલાઈન હતી ત્યારે અમે પણ ગૂગલ ક્લાસરૂમનો યુઝ કરી અને દસ જેટલી બેચ ત્યારે કરી અને લગભગ નવસો એક જેટલા વિદ્યાર્થીઓએ એ કોરોનામાં આ લાભ લીધો.
ઓકે. અરે વાહ, બહુ સરસ. બરાબર, બહુ સારી વાત છે, બહુ સારી વાત.
આપને આનંદ થશે કે એમાં તો બાઉન્ડ્રીલેસ ક્લાસ હોય છે, એટલે ઇવન લંડનથી એક બેન જોડાયા હતા.
હા હા, સવાલ જ નથી. ક્યા બાત, વાહ વાહ ભાઈ વાહ. <laughs> પણ તમે અત્યારનો જે ક્લાસરૂમ છે એને વર્ચ્યુઅલ ક્લાસરૂમ તરીકે ફેરવી શકો.
એટલે એ હા હા એટલે અમે ખરેખર ભવિષ્યમાં એવું પ્લાન કરીએ જ છીએ અને બે હજાર છવ્વીસમાં એકસો ને વીસ વર્ષ પૂરા થાય ત્યારે કશુંક નવું કરવું છે એવી નેમ અમારી છે જ.
અરે વાહ, <laughs> બહુ સરસ, બહુ સરસ.
મેં મારા ટ્રસ્ટીઓ છે શરદભાઈ અનડા, જનકભાઈ ઠક્કર, પ્રવીણભાઈ ગણાત્રા, આ બધાની સાથે વાત કરી છે કે ભાઈ આપણે કશુંક નવું કરવું છે અને એ બધા બહુ પોઝિટિવ છે.
હા, ડોક્ટર સાહેબ, હા. ના ના, બહુ આટલું બહુ બહુ સરસ.
શરદ તો અમારો જ વિદ્યાર્થી છે.
જી જી જી. <laughs> એ પણ બહુ મહત્વની વાત છે કે એલ્મની પાછા તમને મદદમાં આવે છે કામમાં.
હા
બહુ સરસ. એટલે આ બહુ ભાતીગળાનો ઇતિહાસ છે નાઇટ કે મને માનસમાં નાઇટ સ્કૂલનું જ નામ સતત આવે છે.
હા, એટલે હજુ આજે કોઈ પણ વ્યક્તિને તમે ધર્માર્થ રાત્રિ વિદ્યાલય કહેશો તો નહીં, પણ NightSchool કહેશો એટલે એ સો ટકા.
<laughs> એટલે આટલું સરસ કામ થઈ રહ્યું છે. આજે પણ ગુજરાતમાં આવી પ્રવૃત્તિઓ બહુ જવલ્લે જ ચાલે છે અને વિનામૂલ્યે ચાલે છે. એટલે એક્રોસ the society કોઈ પણ માણસ જઈ શકે, આ સૌથી મહત્વની વાત છે. અંગ્રેજી શીખવું જરૂરી છે અને એની સાથે આ કોમ્પ્યુટર અને નામું આ બહુ મહત્વની વસ્તુ છે કે તમને સીધી રોજગારી એમાંથી મળી શકે છે. આવી સંસ્થા એકસો અઢાર વર્ષથી ચાલે છે, રાજકોટમાં ચાલે છે, એ આપણા માટે ગૌરવનો વિષય છે. સાહેબ, અમે તમે અમારી સાથે જોડાયા અને આનો એટલો ઇન્ટરેસ્ટિંગ હિસ્ટ્રી છે એ તમે અહીંયા અમારી સાથે શેર કર્યો. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you, thank you.
Thank you, thank you.